સ્વામીશ્રીને લઈ આવેલું પ્લેન નૈરોબીના એરપોર્ટ પર ઉતર્યું. અહીં એકત્રિત થયેલા ચારસો પાંચસો ભક્તોના સમુદાયને દર્શન દેવા સ્વામીશ્રી એરપોર્ટ પર વાનમાં બેસી લાઉન્જમાં પધાર્યા. તે વખતે દરેકને વ્યક્તિગત મળવા આવી જવાની વાત તેઓએ જ કરી. ત્યારે વડીલોએ કહ્યું, બાપા, વીસેક મિનિટના રોકાણમાં આનો મેળ નહીં પડે, માટે રહેવા દો, થઈ જશે, ચાલુ કરો. કાળને કરકમળમાં રમાડતા હોય તેમ સ્વામીશ્રી બોલ્યા. તેથી સૌ એક પછી એક દર્શને આવવા લાગ્યા. તે જ વખતે એરપોર્ટ ઓથોરિટી તરફથી જાહેરાત થઈ, સાઉથ આફ્રિકા જતું વિમાન વીસ મિનિટ વિલંબથી ઉપડશે. આ બોનસ મળતા ભક્તોમાં ખુશીની લહેર ફરી વળી. સૌએ ઠાકોરજીની મેવાનો થાળ ધરાવી આરતીનો લાભ પણ લઈ લીધો. સૌને સંતોષ આપી સ્વામીશ્રી વિમાન ભણી જવા ઊભા થયા ત્યારે વડીલોએ કહ્યું, બાપા, આપનું પ્લેન આવ્યું ત્યારે એટલો બધો વરસાદ હતો કે આપને પ્લેનમાંથી લાઉન્જમાં કેવી રીતે લાવશું તે પ્રશ્ન હતો. અમને દર્શનની આશા જ નહોતી. તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, આ બ્રહ્માંડમાં તીર કોનું ચાલે છે? તેઓના શબ્દોમાં સ્વશ્લાઘા નહીં પણ સ્વપરિચય હતો. ભગવાન Swaminarayan કહે છે, જેટલામાં રાજાનું રાજ્ય છે તેટલામાં રાણીનું રાજ્ય પણ કહેવાય, અને જેવો રાજાનો હુકમ ચાલે તેવો જ રાણીનો હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે. આવા સમર્થ સ્વામીશ્રી પ્લેનમાં બેસતા જ દૂર દૂર વસતા ભક્તોને મળવા દોડી ગયા પત્રના પંથે. નૈરોબીથી જોહાનિસબર્ગ આવતા સુધી તેઓનો પત્ર પ્રવાસ પૂરપાટ ચાલતો રહ્યો. તારીખ ઓગણીસ નવેમ્બરની બપોરે બાર વાગ્યે જોબર્ગના એરપોર્ટ પર સ્વામીશ્રી પધાર્યા ત્યારે ગગનભેદી જયનાદો સાથે તેઓનું સ્વાગત થયું. તેઓના આ આગમનને દેશની ટીવી સંસ્થા એસએબીસીએ ફિલ્મની ઝડપી આજે રાત્રે આઠ વાગ્યે અને અગિયાર વાગ્યે ઘરોઘર પહોંચાડ્યું. હવાઈ મથક પર આ વધામણી ઝીલી આજે રાત્રે રામકૃષ્ણ હોલમાં પધારેલા સ્વામીશ્રીને રામકૃષ્ણ વેદાંત સેન્ટર, ટ્રાન્સવાલ હિન્દુ સેવા સમાજ, ગુજરાત મહાપરિષદ, ટ્રાન્સવાલ યુનાઇટેડ પાટીદાર સોસાયટી વગેરે અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓએ સન્માન્યા. આ લાવો તારીખ એકવીસ નવેમ્બરની સવારે જોબર્ગના મેયર શ્રી એમ પોવેલે પણ લૂંટ્યો. શહેરના પ્રથમ નાગરિકે સિટી કાઉન્સિલની કચેરીમાં સ્વામીશ્રીને ઉમળકાભેર આવકાર્યા. ઔપચારિક સ્વાગત પરિચય બાદ તેઓએ સ્વામીશ્રી માટે લીંબુનું શરબત મંગાવ્યું, પણ આજે દેવ પ્રબોધિની એકાદશીનો નિર્જળા ઉપવાસ હોવાથી સ્વામીશ્રીએ તે જળ ઠાકોરજીને ધરાવી મેયરને જ પીવડાવ્યું. સ્વામીશ્રીની આ તપસ્વી અને માયડો પ્રતિભાથી નગરપતિ ખૂબ જ પ્રભાવિત થઈ ગયા. સ્વામીશ્રીએ તેઓને શહેર વિકાસના આશીર્વાદ અને સાંપ્રદાયિક સાહિત્ય ભેટ આપી વિદાય લીધી ત્યારે તેઓ ઠેઠ સુધી વિદાયમાન આપવા આવી પહોંચ્યા. મેયરને મળી લેનેશિયામાં પોતાના ઉતારે આવેલા સ્વામીશ્રીએ સાંજે શાકની હાટડીનો ઉત્સવ કર્યો. અત્રે ઠાકોરજી સમક્ષ મહંત સ્વામી તથા સંતોએ ગોઠવેલા સુંદર શાકોત્સવની આરતી ઉતારી તેઓએ સભામાં લાભ આપ્યો. અહીં નિવાસસ્થાને જ તારીખ બાવીસ નવેમ્બરના રોજ યુનિવર્સિટીના પ્રાધ્યાપક ડોક્ટર થાનુ શિક્ષાપત્રીનો ફ્રેન્ચ ભાષામાં અનુવાદ કરી લાવ્યા.
તેઓએ પ્રત સ્વામીશ્રીને અર્પણ કરી. તેઓએ સંતોને પૂછ્યું, બાપા, આ પ્રોફેસરે આવી સેવા કરી એનું શું ફળ મળશે? મહારાજ એને ધામનું ફળ આપશે. મહિમા સહિત ભાવથી કર્યું છે એટલે આ દેહે પણ એને શાંતિ મળશે. સ્વામીશ્રી જણાવ્યું, સત્સંગમાં થતી કોઈ પણ સેવાનું ફળ તેઓએ નિમિત્તે ચીંધી આપ્યું. તારીખ બાવીસ નવેમ્બરના દિવસે સ્વામીશ્રી લોલી મુકામે ગાંધીજીએ શરૂ કરેલા ટોલ્સ્ટોય ફાર્મને પાવન કરી સાંજે પુનઃ લેનેશિયા પધાર્યા. અહીં તેઓને મળવા આતુર રેપોર્ટ સન્ડે વર્તમાનપત્રના ખબરપત્રે કહ્યું, મને લાગે છે કે ધર્મ સખત કડક છે. નિયમો તો સંતો ભક્તોએ પાળવા જ જોઈએ. નિયમો પાળે એમ બળ મળે, આગળ વધતો જાય. સ્વામીશ્રીએ ધર્મ પાલનની શક્તાઈનું સમર્થન કરતા જણાવ્યું, સંપ્રદાયને વિસ્તારવા ધર્મના બંધનોને શિથિલ કરવામાં તેઓ માનતા નહીં. તેથી પત્રકારોએ ફરી પૂછ્યું, તો પછી મોજ શોખના આ જમાનામાં યુવાનો આ ધર્મથી દૂર નહીં જતા રહે? ના, ભગવાન અને મોટા પુરુષના આશરે કરીને પ્રેમે કરીને યુવાનો આકર્ષાય છે. એમના બળથી નિયમો પાળી શકે છે. આ સાંભળી પત્રકારે આગળ પૂછ્યું, તમે કોનું ભજન કરો છો? અક્ષર પુરુષોત્તમનું. સ્વામીશ્રી તરત જ બોલ્યા. તેઓને મન Swaminarayan અને અક્ષર પુરુષોત્તમ એક જ હતું.
અને છતાં તમારા મોઢા પર આનંદ છે અને તમને જોઈને મને શાંતિ થાય છે. કહેવાય છે કે ચંદનમ શીતલમ લોકે ચંદનાદપી ચંદ્રમા ચંદ્ર ચંદનયોર મધ્યે શીતલા સાધુ સંગતિ. ચંદ્ર અને ચંદન શરીરને શીતળ કરે છે, સાધુ આત્માને શીતળ કરે છે. તીન તાપ કી જાલ જર્યો પ્રાણી કોઈ આવે, તાકુ શીતલ કરત તુરત દિલદા મિટાવે. તો તમારા દર્શનથી મને શાંતિ થઈ ગઈ છે, એનું રહસ્ય શું? તમારી પાસે કશું જ નથી છતાંય બધું જ છે, અને મારી પાસે બધું જ છે છતાં કશું જ નથી. પિંજરે કે પંછી તેરા દર્દ ન જાણે કોઈ, બહાર સે તું ખામોશ રહે ભીતર ભીતર રોય. ઉપરથી પ્લેન્ટી અને અંદરથી એમ્પ્ટી, ઉપરથી ભર્યા ભર્યા અને અંદરથી ખાલી ખમ. આ મારી પરિસ્થિતિ છે, એનું રહસ્ય શું? ત્યારે મહાત્મા જવાબ આપે છે, ભાગવતમાં અદ્ભુત જવાબ છે. એ કહે છે, હે રાજન, તમે જે કરવાનું છે નથી કરતા અને નથી કરવાનું કરો છો એટલે તમે દુઃખી છો. આ વાત આપણે પણ લાગુ પડે છે. સિદ્ધાંત હંમેશા ત્રિકાળાબાધિત હોય, એમાં ફારફેર ના થાય. દરિયાની અંદર લાખ વર્ષ પહેલા પણ મીઠું ખારું હતું, આજે પણ ખારું છે ને લાખ વર્ષ પછી પણ ખારું જ રહેશે.
ઉડ્ડયનનો સિદ્ધાંત એક જ હોય. પ્લેન રાજકોટ એરપોર્ટથી ઉડે કે મુંબઈથી ઉડે કે લંડન હિથ્રોથી ઉડે, ઉડ્ડયનના સિદ્ધાંતમાં ફારફેર ના આવે. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ઉપરથી વસ્તુ નીચે જ આવે. એ સેલવાસ હોય કે સાન ફ્રાન્સિસ્કો હોય, એ રાજકોટ હોય કે પછી રાજપુર હોય, કોઈ પણ ગામડું શહેર ગમે ત્યાં લો, પરંતુ ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ત્રિકાળાબાધિત છે, એમાં ફારફેર ના થાય. પાણી કહે છે ને કે નવ્વાણું ડિગ્રી ઉપર ગરમ થાય પછી એ કુકરમાં સીટી ઊંચી નીચી થાય. તમે પાણી મૂકો, દાળ મૂકી હોય અંદર, પણ કુકરમાં સીટી તરત વાગે. એ તો નવ્વાણું ડિગ્રી ફેરનહાઇટ ઉપર જાય ને ત્યારે સીટી ઊંચી નીચી થાય, અને હોની ઉપર ગયું એટલે જોરથી સીટી વાગે. અને તપેલું હોય તો ઢાંકણું ઊંચી નીચું થાય. સિદ્ધાંત છે, સિદ્ધાંતમાં ફારફેર ના થાય. જન્મ મરણનો સિદ્ધાંત છે. આદિ શંકરાચાર્ય કહે છે કે છ શબ્દોમાં માણસનું જીવન પૂરું થાય છે. છ શબ્દો ફક્ત. એ પ્રાઇમ મિનિસ્ટર હોય કે પટાવાળો હોય, બધાને લાગુ પડે છે. છ શબ્દોમાં જીવન પૂરું થાય છે. જાયતે જન્મ થાય છે, વર્ધતે વિકાસ થાય છે, વર્તન્તે માણસ સ્વભાવ પ્રમાણે વર્તે છે, પરિણમતે જેવું કરો એવું ભોગવો, ક્ષીયંતે શરીર ક્ષીણ થાય છે અને નશ્યંતે નાશ થાય છે. છ શબ્દો પૂરું થાય છે કે નહીં? જાયતે, વર્ધતે, વર્તન્તે, પરિણમતે, ક્ષીયંતે, નશ્યંતે. છ શબ્દોમાં જીવન પૂરું થાય છે. સિદ્ધાંત એ વાત છે. નાકા વિનાની સોય સીવાના કામમાં ના આવે, સિદ્ધાંત એક વાત છે. તમે લીમડાના પાન નીચો તો મધના ટીપા નહીં જ મળે, સીધી જ વાત છે. સડેલા લાકડા પર સનમાઇકા તો નહીં જ જડાવાય. એમ ત્રિકાળાબાદી સિદ્ધાંતની વાત ભાગવત કહે છે, we should do right thing rather than think doing right. You are doing what you not suppose to do. તમે જે નથી કરવાનું કરો છો અને કરવાનું નથી કરતા એટલે તમે દુઃખી છો. હવે એ દુઃખમાંથી મુક્ત થવાની વાત અહીં આગળ સ્વામી આપણને સમજાવે છે, એ રીતિ નીતિ આપણને સમજાવે છે. માણસો દુઃખી કેમ છે? વૈશાખ અને જેઠના ગરમ વાયરા સહન કર્યા વિના વરસાદ ન પડે, પથ્યા પથ્યનું પાલન કર્યા વિના તંદુરસ્તી સારી ના થાય, સીધી વાત છે. કન્યા હોય પ્રસૂતિની પીડા વેઠે પછી જ એને માતા તરીકેનું સુખ પ્રાપ્ત થાય, એ પીડા વેઠવી જ પડે. ત્રિકાળબાદી સિદ્ધાંત છે, એમાં ફારફેર ના થાય, હકીકત વસ્તુ છે. એટલા માટે no pain no gain, reduce joy, ready to enjoy, આ બધા સિદ્ધાંત ત્રિકાળબાદી છે. તો સ્વામી આપણને એક સિદ્ધાંત સમજાવે છે અને એટલા માટે સત્સંગ દીક્ષામાં લખ્યું કે લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુક નૈવ સ પરમ લક્ષ્ય અર્શ્ય મનુષ્ય જન્મન. આ લૌકિક વ્યવહાર છે, આપણા જન્મ મનુષ્ય જન્મનું લક્ષ્ય નથી.
લૌકિક વ્યવહાર કરીએ છીએ, પણ તમે જુઓ કે એમાં શાંતિ નથી. એટલા માટે આગળના જે ભક્તો થયા એમણે ક્યાંય વિષયમાં ચીજ ચોંટ્યું નથી. એમનું નચિકેતાને ત્રિલોકની સંપત્તિ આપવા તૈયાર થયા મૃત્યુના દેવતા, પણ એમને ના પાડી દીધી. હનુમાનજીને મોતીનો હાર આપવા મળ્યો, એમને દાંતેથી તોડી તોડીને ફેંકી દીધો. જ્યાં જ્યાં રામ નથી તેનું મારે કામ નથી, જ્યાં રામ તહાની કામ, જ્યાં કામ તહાની રામ, મારે ના જોઈએ કે છે, એને ફેંકી દીધું. કહેવાનું તાત્પર્ય એટલું છે કે કોઈ વસ્તુમાં ભક્ત લોભાય નહીં જે ભગવાનની અંદર લોભાયા હોય. એટલે વૃત્તિ ભગવાનની અંદર અખંડ રાખવા માટે આ જગતમાંથી પ્રીતિ તોડવી પડે એ ત્રિકાળાબાદી સિદ્ધાંત છે. યો રક્તો પરમાત્મની વિરક્તો અપરમાત્મની. ઉપનિષદ કહે છે જેને ભગવાનમાં અનુરક્ત થવું હોય એને જગતમાંથી વિરક્ત થવું જ પડે. સિદ્ધાંતની વાત છે. તો સ્વામી આપણને આ જે ભાંગી પડેલા માણસો છે જીવનની અંદર, જે પ્રશ્નોની વચ્ચે જ રહેવા ટેવાયેલા છે, ઘણા માણસોના જીવનમાં તમે જુઓ કે પૈસા એ જ સર્વોપરી હોય છે. જ્યાં મળી રોટી ત્યાં ગયા આળોટી, બસ પતી વાત, પૈસા મળવા જોઈએ. અને કેટલાકને તો એટલું જ હોય છે કે હું ને મારી વહુ એમાં આવી ગયા હવ, પૂરું થઈ ગયું, બસ આટલું જ ફેમિલી, આખું વર્લ્ડ આવી ગયું એની અંદર, બસ. આવી રીતે માણસો સંકુચિત વૃત્તિવાળા જગતની અંદર પોતપોતાની મેળે વ્યાખ્યાઓ લઈને બેઠા છે સુખની, કોન્સેપ્ટ ઓફ હેપીનેસ. એ કદી સુખ ના થાય. એટલે જરા સમજવાની વાત છે કે કેન માર્ગેણ ગંતવ્યમ અસ્માભિઃ, કયા માર્ગે આપણે જઈએ છીએ, કયા માર્ગે આપણે જવાનું છે. તો પ્રમુખ સ્વામી મહારાજે પાંચ મુદ્દા આપણને કીધા અને કીધું છે કે પાંચ મુદ્દાની અંદર પહેલો મુદ્દો સ્વામી આપણને સમજાવે છે અને એકબીજાનો સ્વભાવ ઓળખી રાખો. સ્વામી કહે છે આ સંસારમાં રહ્યા હોય તો તમે વ્યવહારમાં એકબીજાનો સ્વભાવ ઓળખી રાખો. એક જ બાપના બે દીકરા, હથોડો ને લેલું, બંને લોખંડના હગા દીકરા. પણ હથોડાનું કામ ભાંગવાનું અને લેલુનું કામ ચણવાનું. ઘણા લોકો ભાંગવાના સ્પેશિયાલિસ્ટ હોય, તોડફોડના તોડફોડના સ્પેશિયાલિસ્ટ હોય, તોડફોડમાં પીએચડી હોય. કોઈનું તોડું ફોડવું હોય ને એમાં જ નિષ્ણાત હોય, એને તોડતા જ આવડે, જોડતા ના આવડે. એને બેરિયર ઊભી કરતા આવડે, બ્રિજ ઊભો કરતા ના આવડે. અમુક માણસ આ ધંધો કરતા હોય. એક બાપના બે દીકરા, લોખંડના હગા બે દીકરા, કાતર અને સોય. સોયનું કામ હાંધવાનું, કાતરનું કામ કાપવાનું. બંનેના ગુરુ એક જ પાછા.
દરજી, દરજીની પાસે કાતર અને સોય બંને હોય, પણ એક બાપના દીકરા છે, એક ગુરુના શિષ્ય છે, છતાં કાતરનું કામ કાપવાનું, હોયનું કામ સીવવાનું. અમુક માણસો કાપવાના સ્પેશિયાલિસ્ટ હોય છે, આવી પ્રકારના હોય છે. હવે એ સમાજની અંદર બધી પ્રકારના માણસો હોય, એની સાથે કામ લેવાનું તો એકબીજાનો સ્વભાવ ઓળખી રાખો કે બરફ ઠંડો જ હોય, સ્વીકારી લેવાનું, એની ફરિયાદ નહીં કરવાની. સ્વામી જુઓ ના બરફ ઠંડો છે, એ કઈ ફરિયાદનો વિષય છે? સંસારની અંદર પ્રશ્નો હોય જ. સાંકડીમાં Pramukh Swami maharaj બોલ્યા હતા કે સંસાર છે દુઃખ દુઃખનો દરિયો. હવે તળાવમાં મોજા ના હોય, નદીમાં મોજા ના હોય, પણ દરિયાની અંદર મોજા હોય કે ના હોય? તો સંસારમાં પ્રશ્નો હોય જ, સ્વીકારી લો કે આવું હોય ત્યાં આવું હોય જ, સ્વીકારી લેવાનું તો એંસી ટકા રાહત થઈ જાય. આ તો આટલું નાનું હોય છે એના હાવમાં મરી જઈએ છે, પ્રશ્નમાંના હાવમાં મરી જઈએ છે. કોરોના કરતાં કોરોનાના હાવમાં વધારે મરી ગયા, કોરોનામાં નથી મર્યા, હાવમાં મરી જઈએ છે માણસો, એના હાવમાં મરે છે. જો સ્વીકારી લીધું હોય એક્સેપ્ટન્સ, તો આ પ્રશ્ન ન થાય. એકબીજાનો સ્વભાવ સ્વામી કહે છે ઓળખી રાખો, એ આપણે ઓળખી રાખતા નથી. પરિણામે ગુલછડીના ખ્યાલમાં બાવળ બની ગઈ જિંદગી. ગુલછડીની વાત કરતા હતા અને બાવળ બની ગઈ જિંદગી. વિચારતા હતા કેટલા લોકો આઈએસ થવું છે અને તમે જુઓ તો બીકોમમાં ફેલ ગયા. આવી પરિસ્થિતિ થાય. અલા ક્યાં આઈએસ થવાનો હતો ક્યાં બીકોમમાં ફેલ ગયો, આ દશા બને છે. સિદ્ધાંતો ગમે એટલા સારા હોય પણ એનું કંઈ ઠેકાણું પડતું નથી. સ્વભાવ ઓળખી રાખવા એકબીજાનો. બટાકાનો સ્વભાવ મિલનસાર, બટાકા બધા હાથે પડે, ટામેટા બટાકા, રીંગણા બટાકા, કારેલી બટાકા, કોબી બટાકા, બટાકા બધા હાથે ભરે, પણ તીખા ગાંઠિયા મારા વાલા કોઈની હાથે પડે નહીં. તીખા ગાંઠિયા, અમુક માણસો તીખા ગાંઠિયા જેવા કોઈની હાથે પડે જ નહીં. બોલો.